ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં યોજવામાં આવેલી સોળમી સિંહ વસ્તીનો અંદાજનો આંકડો આજે રજૂ કર્યો હતો. મુખ્યમંત્રીએ રજૂ કરતા આંકડો જણાવ્યું હતું કે કુલ આઠસો ને એકાણું સિંહોની વસ્તીની ગણતરી થઈ છે. તેઓએ વધુમાં જણાવ્યું છે કે એકસો છન્નું નર, ત્રણસો ત્રીસ માદા તથા પાછડા અને બાર સિંહ મળી કુલ આઠસો ને એકાણું સિંહોની સંખ્યા સામે આવી છે. આ અંદાજિત આંકડો છે. વન વિભાગ દ્વારા દર પાંચ વર્ષે આ રીતે બીટ વેરિફિકેશન અને બ્લોક કાઉન્ટ પદ્ધતિથી સિંહોની વસ્તી અંદાજની કામગીરી હાથ ધરવામાં આવે છે. આ વર્ષે તારીખ દસ મેથી તેર મે દરમિયાન અગિયાર જિલ્લામાં અઠ્ઠાવન તાલુકામાં પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટરમાં વનકર્મી, સરપંચો, ગ્રામજનો સહિત ત્રણ હજાર આઠસો ચોપન લોકો આની અંદર જોડાયા હતા. ખાસ આ વખતે ડિજિટલ પદ્ધતિનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ આંકડો જ્યારે રજૂ કર્યો ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, રાજ્યકક્ષાના વનમંત્રી મુકેશભાઈ પટેલ, મુખ્ય સચિવ પંકજ જોશી, અધિક મુખ્ય સચિવ એમ કે દાસ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા અને જે સિંહની વસ્તી ગણતરી છે તેની વિગતો પણ તેઓએ આપી હતી. આ કાર્યક્રમ એકવીસ મેના સવારે દસ વાગે યોજાયો હતો.
સોળમી સિંહ વસ્તી અંદાજની સંખ્યા પ્રસારિત કરવાના આજના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીજી, અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, વન અને પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ શ્રી સંજીવ કુમાર, અગ્ર મુખ્ય વન રક્ષક અને Head of the Forest Force Doctor A P Singh, Jaspal Singh, Shri R K Sugar તથા આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ એમ ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય સેનાના દરેક જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એશિયાભરમાં ભારતની શાન એવા સિંહ એટલે કે શેરની વસ્તી અંદાજના આંકડાનો આજે જાહેર કરવાનો પ્રસંગ છે. આદરણીય મોદી સાહેબે એશિયાટિક લાયન પ્રત્યે આગવો લગાવ, તેમણે આત્મનિર્ભર ભારત માટેની ઇન્ડિજિનસ મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમ વિકસાવતા મેક ઇન ઇન્ડિયાનો લોગો પણ આ એશિયાટિક લાયનનો જ રાખ્યો છે. Make in India, make for the world માટે આ અભિયાન એક લાયન સ્ટેપ બન્યું છે. સિંહ સંવર્ધનના અનેક સફળ પ્રયાસો વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં થયા છે. ગીરના સિંહો એશિયાની અલભ્ય વન્ય પ્રાણી સૃષ્ટિ અને જૈવિક સંસ્કૃતિ છે. ભૌગોલિક પરિસ્થિતિ અને આબોહવાની દ્રષ્ટિએ જ નહીં, પરંતુ વન્ય પ્રાણી સંરક્ષણના રાજ્ય સરકારના કાળજીભર્યા સાતત્યપૂર્ણ અભિગમને કારણે જ ગીરના સિંહોનું સંખ્યાબળ ઉત્તરોત્તર વધતું રહ્યું છે. એ તાજેતરની સિંહ વસ્તી ગણતરીથી પરથી ફલિત થાય છે. પાછલા વર્ષના આંકડાઓ જોઈએ તો ઓગણીસો પંચાણુંમાં કરવામાં આવેલી સિંહની વસ્તી ગણતરીમાં ત્રણસો ચાર જેટલા સિંહ, વર્ષ બે હજાર એકમાં ત્રણસો સત્યાવીસ, પાંચમાં ત્રણસો ઓગણસાઠ, દસમાં ચારસો અગિયાર, પંદરમાં પાંચસો ત્રેવીસ, વીસમાં છસો ચુમ્મોતેર અને આજે જે આપણે સંખ્યા જાહેર કરી છે એ અંદાજિત છસો ને એકાણું, એટલે આઠસો એકાણું, આઠસો એકાણું. એટલે ખૂબ સારી રીતે જે પ્રમાણે સિંહો વધ્યા છે, સિંહોની સંખ્યા વધતી જાય છે, એ પ્રમાણે ખૂબ સારી રીતે આપણી ટીમ આની માવજત કરી રહી છે. ગુજરાતમાં સિંહની વસ્તી ગણતરી તો દાયકાઓથી થતી આવી છે. ઇતિહાસમાં એવું પણ જાણવા મળે છે કે પહેલા સિંહના પગલાની છાપ પરથી તેમની ગણતરી થતી. ગુજરાતની અલગ રાજ્ય તરીકેની સ્થાપના પછી વન્ય વિભાગે પહેલીવાર ઓગણીસો ત્રેસઠમાં સિંહની વસ્તી ગણતરી હાથ ધરી હતી. એમાં સિંહના પગલાની છાપ અને કલર માર્કિંગનો ઉપયોગ કરવામાં આવ્યો. શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં આ પરંપરાગત પદ્ધતિ બદલીને total count by direct sighting at block સિસ્ટમથી સિંહની ગણતરી શરૂ કરાવી હતી.